શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ છેલ્લા વીસ દિવસથી કાયમી કરવાની માંગ સાથે આંદોલન પર છે. ત્યારે મંગળવારે શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ માટે આયોજિત પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અધિકારીઓને અંદર જતા અટકાવ્યા હતા અને શાસન અધિકારીની ગાડી આગળ બેસીને ઘેરાવો કરવામાં આવ્યો હતો. અગાઉ પણ તેમને ફક્ત વચન આપીને અટકાવવામાં આવ્યા હતા, પણ આ વખતે કર્મચારીઓને કાયમી કરાવ્યા સિવાય કોઈ પણ સલાહ માનવા તૈયાર નથી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા અધિકારીઓનો ઘેરાવો કર્યો હતો. છેલ્લા વીસ દિવસથી કાયમી કરવા બેઠેલા Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ ન આપતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસની પ્રેસ કોન્ફરન્સમાં આવતા અધિકારીઓને અંદર જવા રોકવામાં આવ્યા હતા અને ચોથા વર્ગના કર્મચારીઓને શાસન અધિકારીની ગાડી આગળ બેસાડીને ઘેરાવો કર્યો અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. અને છેલ્લા વીસ દિવસથી મળવા કે ચર્ચા કરવા ન આવતા મંગળવારે તમામ અધિકારીઓનો ચોથા વર્ગના કર્મચારીઓએ ઘેરાવો કર્યો હતો.
સાચી વાત છે, આજે હડતાલનો વીસમો દિવસ છે અને ઓફિશિયલી આજે કોઈ પણ મળવા નથી આવ્યું, કોર્પોરેશનના પદાધિકારી હોય કે શિક્ષણ સમિતિના પદાધિકારી હોય. એટલે આજે પ્રેસ કોન્ફરન્સ હોય, પ્રવેશ ઉત્સવની મિટિંગ હોય, એટલે બધા સભ્યો આવવાના છે. એટલે એમને સામે ચાલીને મળવા માટે અમે અહીંયા ગેટ પાસે ઊભા છે અને અહીંયા જ અમે ચર્ચા કરવાના છે કે અમારા કામનું તમારે શું કરવું છે, ત્યારબાદ જ અમે અંદર જવા દેશું.
અત્રે ઉલ્લેખનીય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં કાયમી કરવાની માંગ સાથે ચોથા વર્ગના કર્મચારીઓ છેલ્લા વીસ દિવસથી હડતાલ પર ઉતર્યા છે.
ભરૂચમાં અષાઢ